ગાંધીનગર ખાતે પીએમજે માં યોજનાની સમીક્ષા બેઠક. ગાંધીનગર ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં યોજનાના અંતર્ગત એમ્પેનેલ્ડ હોસ્પિટલ માટે કાર્ડિયોલોજી, ઓન્કોલોજી અને નિયોનેટલ સારવાર માટેની નવી એસઓપીની સમીક્ષા કરવામાં આવી. બેઠકમાં આરોગ્ય મંત્રીએ એમ્પેનેલ્ડ હોસ્પિટલ્સમાં થઈ રહેલી ગેરરીતિઓ પર કડક કાર્યવાહી કરવા આદેશ આપ્યો. તેમણે કહ્યું કે નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરતી કોઈપણ હોસ્પિટલની ગેરરીતિને સહન કરવામાં આવશે નહીં. આ ઉપરાંત કાર્ડિયોલોજી, ઓન્કોલોજી અને નિયોનેટલ સારવાર માટેની નવી એસઓપીને અમલમાં લાવવાની ચર્ચા પણ કરવામાં આવી. ભવિષ્યની યોજનાઓ જેમ કે બેઠકમાં આ પણ નક્કી કરવામાં આવ્યું કે પીએમજેમાં યોજનાના અંતર્ગત દાવાઓની તપાસ અને વેરિફિકેશન સિસ્ટમને વધુ મજબૂત બનાવવામાં આવશે. સાથે જ રાજ્યમાં કુપોષણ ઘટાડવા અને બાળ મૃત્યુદરને ન્યૂનતમ કરવા માટે વિશેષ નવજાત શિશુ સંભાળ એકમોની સંખ્યા વધારવાની યોજનાનો પણ વિચાર કરવામાં આવ્યો.